મારા ભાભીને ભાઈ રિહાણા કોણ ને ખબર નહીં. જોઈ લે, આમ કરો, જોઈ લે. હાલ્યો ને ભાઈ, આમ અહીં હમો તો આપણે ને આમ જો મોઢું તો ભાઈ રોવા બેડે એવું લાગે ભાઈ. આ લ્યો લ્યો, બોર્ડ લ્યો લ્યો. એ લાશ કાઢી ગયો કે મને ને શરમ લાગી જાય કે આપણે આપી દઈએ, આપણે ખાવો નહીં. તો હવે મિત્રો એને મારા ભાભી તો વાવલું કામ ચાલુ કરી દીધું છે. તો પણ પવન આવતો ને એવું લાગે મને, નહીં આવતો ને ભાભી? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. અને મિત્રો અનલિમિટેડ ગમે એવો વ્લોગ ચાલુ કરી દઈએ આપણે, એવું નહીં ખબર મત કરવું, ગમે એવું અનલિમિટેડ ચાલુ કરી દઈએ. અને આજે એને આપણે જાહેર હુકલી સોલી બધું તો એને એ વાવલવાની એટલે કે ધાર કરવાની છે. ને અહીંયા જો કંઈક શીણા બીણા કંઈક ફૂકાય છે, શીણાની ડાળ કરેલી છે ડાળ. અહીંયા છે ને આપણે કાલે હેવ પાડીને જો 5 માણા હેવ પાડીને તો એટલી એવી થઈ ગઈ. તો એ ખાટલામાં આમી ગઈ, બોલો તે 3-4 ખાટલામાં મૂકવી. ને આ સંપાને ફૂલ કેટલા આવે જો તમે, કેટલી વાસ મસ્ત ને હો ભાઈ. તો અહીંયા છે ને આપણી ઝાર ફૂકાય છે એક જો, અહીંયા આપણી ઝાર ફૂકાય છે ને આમાં એને કોક કોક ઓલા જીવડા પડી ગયા, જીવડા ઓલા ધનેડા આવે એ નહીં, પણ બીજા ભાઈ ત્યાં જીવડા નાના નાના. તો આમ અત્યારે તડકા ફૂકવી ને વહી જ ગયેલા કદાચ, કેમ કે તડકો લાગે એટલે વૈયા જાય. પછી હું આ ઓલી શું કે બુરી નીકળે, બુરી કહેવાય કે બુરી, એ બુરી નીકળેલી છે ને એ છે. આખી ઝાર નહીં, આ મોટી આવી મોટા દાણાવાળી નહીં, ઝીણી ઝીણી છે. તો આને આપણે ધાર કરવાની છે આમ, એ એવો આમ કાથરો કે કાથરો કે તગારા તગારા કરીશું આપણે, એટલે ખોટો એ ઉડી જાય. હવે તપવા દઈએ હતી હજી હેઠે બહુ તપી નહીં, પછી ધાર કરવાની આપણે એની. તો આપણે ઝાર બાર કંઈક ના ફૂંકાય છે ને તો કંઈક ટાઢો પર થાય ને પછી આપણે ધાર કરવા જઈએ. અત્યારે તડકો આ ગજબનો, તમને ખબર છે ગરમી તે હમણાં 2-3 દિવસ બહુ ગજબની પડે છે. તો ટાઢા પરના છે ધાર બાર કરી નાખીશું આપણે. તો હવે મિત્રો એને મારા ભાભી તો વાવલું કામ ચાલુ કરી દીધું છે. તો પણ પવન આવતો ને એવું લાગે મને, નહીં આવતો ને ભાભી?
નહીં.
પવન તો આવે ને ત્યાં આવે તે ઝાર હિત ઉડાડ નાખે એટલો આવે જો આગળ.
હાલ હવે ઝાર બાર બધું લોકડાની બહાર વી દે, તમને લાગે પવન ને પણ ક્યારેક ઝોટાનો પવન આવે ને તો ઝાર બાર બધું બહાર વી દે.
ક્યાં જાય જાય લે.
ધનેડા તો જાતા જાય બહાર, પણ આ ઝારે વી દે, બોલો શું કરવું? ને આપણે પાસે આમાં ઓથારો પડીને સાઈડમાં બેઠા, બોલો આપણે તો ભરેલી કાતરો. હા ને આપણે વાવ લઈ લ્યો ભાઈ, અમારે ભાભી ને વાવ લે, એને તો આ છેલ્લે છેલ્લે જ દીધી ભાવ, એટલી એટલી રીત વાટતી તો આપણે વાવતા ને મારા ભાભી છેલ્લે છેલ્લે કે મારે વાવલી તો તમે વાવલું બીજું. તો હવે સારે તો કુકર મુકર કઈ હારી નહીં કઈ, તો આપણે પેલા વાવલી નાખી પેલા.
અરે બિયારણ મૂકતી ને વાવી હોય લઈ લાવે.
તો હવે મિત્રો છે ને આપણે જે ગાળામાંથી જે કચરો હતો ને વાલણના વેલાની જો અમે એનો ઢીકલો કરી નાખ્યો છે. તો એ આપણે ને અહીંયા જામુડા પાસે આવ્યા ને તો અહીંયા છે ને આ વાલણના વેલા છે ને એ સુકાઈ ગયા ને જામુડા ઘૂસવાઈ ગયા. તો વળ સડીને તાઠે આમ મોય ખેટ તીંગી જાય ફળો. તો અહીંયાથી નીકળી જાય તો આને કાઢવો તો હોય જામુડાને ને વધવા ન દે, તાણી રાખે નીચે તો એને વધવા ન દે. તો આપણે એને અને એક હાથે મેળ નહીં આવે, બે હાથે કાઢવો તો અહીંથી તો કેવી આંટી સડી જવો તો યેરું કેમ વીંટોળે તેની જેમ વીંટોળે ગયો. તો આને એને આપણે એને કાઢી લઈને જામુડો વચ્ચે નહીં ભાંગી જાય ખોટો. આમ તો વહેલા ફૂંકાઈ ગયેલા હે વાલળના, તો એને આપણે એને કાઢી લઈએ. હાલો તો પહેલાં કાઢી લઈ ગઈ ગા. તો હવે મિત્રો છે ને આપણે જો જે વહેલો હતો ને કાઢી લીધો એને જો કેમ આંકા પડી ગયો જોવો તો કેટલું દર્દ થતું છે. હા, જામુડાને એ તો કંઈ બોલીએ કે નહીં, કંઈ કહે નહીં, આપણે પાળગ્યાથી કાઢી નાખ્યું તો ખબર પડે બધી. તો કાઢી નાખો ને આ બધી ધરોડીને બરોડી છે ને તો વાઢીને આપણે અહીંયા નાખ્યું છે. પછી હેગવી દેવાનું, અહીંયા નહીં આખું હેગવાનું, કેમ કે એને મોટર ને એવું છે, ટાટર ને એવું, તો આખું હેગવાનું છે. અહીં મારા ભાભી એને સોળી બોળી ફોલે ધન નાખું, હળી ન નાખી દેતા બા.
તે હાટુ તો અહીંયા અજવાળે બેઠી ઘરની બહાર.
અંજવાળા બેઠા ભાઈ કેમ કે ને દિવસ છે ને તે અંજવાળું લાટ છે તો એને ઈળું બીળું હોય તો દેખાય, બાકી ધ્યાન રાખવું પડે ને. અમારા કાના ભાઈ આવી ગયો, બકાલો બકાલો લઈને આવી ગયા. બકાલો લેવા અમારા ભાભી નહીં તો કઈ જાય નહીં.
તો લઈ
કોણ લેવા ભાઈ? કોણ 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 લેવું? કોણ કોણ કાના ભાઈ લેવું? બે જ લેવો લઈ તો લે. મારા ભાભી હાટું કઈ ન લેવા લે, મારા ભાભી હાટું કઈ ન લેવા ને આપણે એને ખાવ, આપણે એને આશે ભાભીને દે.
મારે ન ખાવું નહીં, મારે આટલું લેવા નહીં એટલે.
મારા ભાભીને ભાઈ રિહાણા કોણ ને ખાવ જોઈ લે, આમ કરો જોઈ લે હાલજો ને ભાઈ. આમ અહીં હમો તો આપણે ને આમ જો મોઢું તો ભાઈ રોવા બેડે એવું લાગે ભાઈ. હાલ્યો હાલ્યો બોર્ડ હાલ્યો હાલ્યો.
મારે ખાવો જ નહીં.
એ લાશ કાઢી ગયો કે મને ને શરમ લાગી જાય કે આપણે આપી દઈએ, આપણે ખાવો નહીં.
મારે ન ખાવાનું હાસન કહો જયંતિભાઈ રી ન ચડે.
હાલે હાલે ખીં જજે ભાઈ, આમ તો ખીં જજે હવે, ખીં જજે.
કોણ ખાવાનું વીડિયો.
એમ કીધું વીડિયો બેન કર્યો એમ કીધું ધમકી આપે આપણને ભાઈ, આપણને ધમકી આપે. વિચાર તો કરો તમે જયંતિભાઈને લે વાહ.
કંટ્રોલ.
તો હવે મિત્રો છે ને કોણ પાણી આપણે ઓગળી જઈને આપણે લઈ તો વાટકામાં કે હું આઈડિયા કે મેં આપણને તમે પુરુષ બેન ખાઈ તો આખું મોટું મોટું બધું બગાડ્યું તો. અરે ભાઈ ભાઈ ભાઈ, પુરુષ બેનને બહુ મજા મજા આવે કે મજા આવે કે
मैं नहीं बताऊंगा।
દાંત કાઢતો ઓય પૂર્વશી, દાંત કાઢતો.
તો એને અમારે પુરુષ બેનને ખવડાવે તો દાંત કાઢે તો મોટો કેવો બીગડું જોવો તો તમે.
મેં સાઈ સાઈ મેં
કોણ બોન ખવડાવી દઈએ આપણે હવે. તો હવે મિત્રો છે ને આપણે હેગવાનું ચાલુ કરી દીધું છે ને એને એ થોડાક વહેલા લીલા હે ને તે થોડુંક હેગવામાં કેવરાયું, માઇન માઇન હેગવું ને આ જો આ નાના નાના ઢીગલા હતા એમાં ધવાડા ને ગોળા ને ગોળા થાય બોલો ઊભો ન રહે ને સી સડદી પછી ઓલો તો જો ભડકો છો વાડી ઘમ ઘમ ભળો કેટલી હતી પાવે જોવો તમે. તમને તો ન આવે પણ મને આવે એ ખબર છે તમને, તમને ન આવે પણ મને આવે ગજબની હતી પાવે. તો આપણે હેગવી આવી ગઈ ને ઘેરે વહીએ જઈ પા. હવે મિત્રો છે ને અમારે આશા ભાભીની ને બધે વણે છે પૂરીયું, હું બતાવું
હા, ગરમી થાય બહુ.
કે ગરમી થઈ બહુ આવે ને પૂરી પૂરી કંઈક વણે છે ને હે ને આપણે આજે રવા પૂરી બનાવવાની કા રવા પૂરી બને.
હા,
ફોનમાં કે કંઈ પીડ્યા તો આપણે બહાર નીકળી ફોનમાં
મેં હું વણું, કુલદીપ કાપે.
કે મેં તો ફોનમાં બહાર
હું વણું, કુલદીપ કાપે ને મારે ભાઈ તળશે હું પછી
ના ભાઈ, આપણે કાંઈ કરવાનું થતું ને, આપણે કામ કરવા ગયેલા હતા, તમને ખબર જ છે. આપણે હેગવા ગયેલા હતા, હેગવીને ડાયરેક્ટ અહીં આવી ગયા. ને આ લોકો હોય ને તો કોકનો ફોન આવ્યો,
ઉપડી જો કે ભાઈ.
પૂરી પૂરી બનાવી નાખે પછી મળીએ.
હાલો.
મારા પપ્પાનો ફોન આવ્યો છે મિત્રો.
તો હવે મિત્રો છે ને આપણે આવેલા હતા મેલડી મેં પગે લાગવા. તો હવે એક મેલડી મેનું મંદિર છે મસ્તનું, જો દર્શન બર્શન કરી લેજો જેને ન કર્યા હોય ને. તો એને હવે અમે જઈએ દરિયામાં આંટો મારવા, મજા આવે ક્યારે ટાટો પડશે ને એટલે મજા આવે. કીધું ના ઘેર હતા, હું હાલો મેલડી મેં જઈ પગે પગે લાગી જવી, થોડું ઘણું કામ હતું, નાળી વધારવાનું હતું તો વધારી લીધું. ને હવે જઈએ આપણે આંટો મારવા કોળમાં. તો આવો કંઈક રસ્તો છે, મજા આવે. ને આમાં તો બેલા ને બેલા કંઈક ઉતરી દીધું લાડ બધું. ને આ મંદિર છે, તમને દેખાતું થશે, દેખાડવું નહીં પડે. આ તો ધજા કેમ ને પણ જો થાંભ લઈને માથે ચડાવ્યું, બોલો વાહણે કરી. અત્યારે દરિયો ભરાય ખાલી તે ખબર નહીં જાય, બી ખબર પડે હવે. ને અહીંયા તો મસ્ત બાબસ બધું બહાર હકેલી લીધું, કેમ કે સોમાં હું આવે ને એટલે કાઢી લીધા, નકર પા લોટ બહુ વળી જાય ને. અમે એના રત્નેશ્વરનું મંદિર છે, તો અમે એને તમને દેખાય નહીં, શું કરું થોડું રેળે જાય. તો અહીંયા હે ને રત્નેશ્વરનું મંદિર છે, મહાદેવનું મંદિર. તો બધી હોય કંઈક ને અહીંયા વેણ કેવડી મોટી પડી ગઈ છે, તમને નહીં દેખાય. આ દરિયો છે. તો હવે છે ને મિત્રો આપણે એને ભાગીએ. દિનેશભાઈ ગાડી બદલીને આમ નીકળે તો આપણે ઓલી બધું નીકળીએ. ને અહીંયા તો કૂતરો કંઈક બેઠો છે, પૂંછડી કેમ લાવે, ટન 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 હલાવે. તો કરડે બરડે નહીં, આ પાળેલા કૂતરા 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 કૂતરી હોય કેમ એવા કીધું સુઈ ગયું તો મજા તો આવે ને. તો કેમ કરે પગ કરે, હવે કરડી જાય તો. તો હવે મિત્રો છે ને આપણે મેલડી મેં ગયેલા હતા તો હોઈએ પછી ઘરે. તો આમાં સા હે ગરમ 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 તો એવો ભાઈ, પણ તમને ખબર થઈ હાથે ગરમ હોય તો ન પકડે, તો આપણે પહેલાં ગરમ કરી નાખીએ થોડો. અહીંયા તો અમારે પુરુષ બની કંઈક રમે તો મમ્મા કંઈક ખાય, એના જળ જળી આવી ગયું, એવડી છોકરી નહીં મોઢું આવી ગયું, બોલો હું કરવું આમાં? મોટા ને તો પણ નાના છોકરાને આવી જાય એટલે
એમ કે છોકરાનો ભાગ ખાઈ લઈએ અમે.
નાસ્તો પીડ્યો છે, નાસ્તો કે
એનો મમ્મી છોકરાને ભાગ ખાય બોલો.
એવું ન હોય, ખાવાય તો તારું બધાને ખવાય, ખાવ બધાને ખવાય, ખાવ તમ તારે
હું પૂર્વીનો ભાગ ખાઈ દઉં.
બધાને ન ખાય, પુરુષ નથી ખાયું કે આ પુરુષ છે મમ્મી ખાય છે ને બેટા મમ્મી હે એટલે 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 મોઢું કેમ કરે પુરુષ?
બધાને ખવાય, તમ તારે ખાવ. ને હવે આમાં માંડવીના દાણા નાખીને રીંગણાનું શાક મૂકેલું છે જો.
જીભ કાઢી દે જીભ.
એ કાકાને કે આમ ખાવ એમ કે મામા.
જ્ઞાનથી રીંગણાનું શાક મૂક્યું પાડાનું મસ્ત મસ્ત
મસ્તનું શાક બનાવે એમ કે મારા મમ્મી.
રીંગણા.
અમારા ભાભી તો કોરા ચેલા કોરા ચેલા બાટી ખાઈ જાય બોલો. એટલે પુરુષ મોઢું કેમ કરે કરતા પુરુષ કેમ મોઢું કરે? એનું મોઢું લાલ થઈ ગયું તો એને સેવડો ખાવો તો પણ મોઢું આવી જાય તીખો લાગશે બહુ, આપણે ખવડાવવું નહીં.
ખાઈ જાય છે, ઉગડો પડી જાય હમણાં.
તો આપણે રબીકી આવી ગઈ. તો હવે મિત્રો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દીધો. ચેનલમાં ના હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દીધો. મળે એક નવા વ્લોગમાં. કે બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.